પીલા ભગાવા તો આવી ગયા છે, ના તો બે મજૂર કરી અને પીલા ભગાઈ દઉં. આ બે બે ટાલો પાછો એક નંબર છે. ગામમાં બધા વાતો કરવા માંડ્યા છે અત્યારથી કે ગલબાજી તમારે તો કી કોઈ તમાકુ પડી છે, એટલે મજૂરી નહીં કરતા, તમાકુ પડે જ કા. અને આ વખત ભાવ મળી જાય ને, વધારે તો નહીં પણ બે ત્રણ લાખની તમાકુ થઈ જાય ને તો પેલાના જોડી ધાબુ તોણી બધું છે. અને આમાં એરો મને મેણો મારે છે કે કશું કરતા નહીં, કશું કરતા નહીં, એટલે કશું નહીં કરતા હોય ને અહીં તમાકુ થતી હ. પણ આ વખત તો વતાઈ દેવું છે ને, એને બે માળનું કરે ને તો મારા ચાર માળનો બંગલો તોણી બધો છે, એને ખબર પાડી દેવી છે. આ તો મજૂરી હેરા કરતા નહીં, મારું હારું પાડીને પાછા બળશે હેરા અને કીસે મને. અને કાલે ના હોય નાટક ઉભો કરાયો. ખાલી પેલો કીધું તું કે બે અગરબત્તીઓ કર્યા જો, એમાં તો કેટલા દોઢા હેડ્યા અને કે તમને રેદા જોર આવે છે. એટલે આ રેદા મને જોર નહીં આવતું. આ મારી તમાકુ જોવો અને ઈવાની તમાકુ જોવો, રાત દાડાનો ફેર છે. આઈને દોઢિયાને પઠમ આમ કરીને જોહી અને પાછો લાગુ મારા જ પડ્યો છે. કોક હોય તો સીધો મારા ઉપર જ. અને આ એક નંબરનું એમનું ઘર છે, પૈસા હોય રહી ના પહાડ સાહેબી હો કરોડપતિ રહ્યો, પણ આ મગજમાં જે વેમ લઈને ફરે છે એટલું વેમ કાઢી નાખે ને તો એ ઘણું સારું છે. પણ આ તો લગી રે કોક બારશે ને તો તરત વેમ, અને પાછું વેમ કના ઉપર, મારા ઉપર જ કરે, મને જ લાગુ પડે છે. અને આજનો નહીં કાયમનો મને જ લાગુ પડે છે. આ દુશ્મનને તો મારા ડોહાઈ શિખર એના જોડી શિખર છોટી મારા ભાગમાં આવી છે. રહી જતો તો ઘર તો ઘર, પણ આ શેતર એના ભાગમાં આવ્યા છે. શું કરવાનું મારે? આ ખોળ્યો શિયો એ રો ખોળો કરે છે નામ મારું પણ. આલે કોટા ગોડી ગોડી અને મારી બાજુ નાખ્યાથી અને પાછો મારો નામ પાડશે. હા, જો પાછા દેખોણા દેખોણા,
ખબર છે, ખબર છે, આ ગુડાર હેતરમાં જ હશે. હું નાશ્યું લે પેને, હું નખરું કરી લે ગુડાર વાકો પરીને હું નાશ્યું
આ તમારે તો નખરો જ દેખાતો હોય. આ કોટા હોય નાખ્યા તા કે આ બાવળિયાના કોટા કોણ નાખવાય તો હું
કને કોટા નાશ્યા? તું બાવળિયો છે, એક નંબરનો બાવળિયો તું જ. તું મારા પગો નેસે હુકા વાજ વાજ કરે છે, શરમ વગર નહીં.
એટલે હું વાગું છું. મને ખબર જ હતી કે મારા છેડી છેડી તું આયે, તારાથી હું છેટો ને આવું છું.
હું ખબર હતી આ તું વહેલા આવે છે ને, આમાં ખબર મને પડી ગઈ છે. વહેલા આઈ આઈ નખરો કરવાનો એટલે સંન્યાના દુહારા નખરી દે કે
મારે તો પૈસા કોઈના દુવાળા કાઢવા નહીં. વેમીલા તું હુકા વેમ કરે મરી જાય છે. તું તાર તારું છેતર છે તે આળોટ, હું નહીં કેતો, મારે કોઈ લેવું નહીં.
હું માગે લે તું. તને ખબર છે તું દુહારો કરવા ઇનામ નતો આવ્યો, બધું નીકળ્યું છે.
શું ખબર છે કઈ દે. એટલે શું કરી હું? અરે નીકળ્યો તો કાઢેલ.
આવે છે તારો બાપુ આવે છે હમણાં.
બાપા હમું ના બોલતો હે, મારા બાપો મરી ગયા સો વર્ષ છો.
એટલે મને મહી નાખો છે, તારા બાપાને શેરી મોકલો છે, મને ખબર છે.
એટલે એટલા મારી વાત સાંભળ, તું મારું શું કાઢીને બેહી રહ્યો કે
એમ ના હમજ તો ગલબા પેટાર કે સંન્યાને કોઈ ખબર નહીં પડતી, બધું કાઢીને મેલ્યું છે ભુવાઈ.
તે તું તાર હત્તર બુઆ બોલાય, મારું હશે તો હું લઈ ગયો. આમ જો મારું ના નીકળ્યું ને તો ઘરમાંથી તું એ હાથો નહીં નીકળી કે બુઓ નહીં નીકળે. તારા જેટલા બુઆ હોય ને એટલા તું તાર લઈને આવે. આવું તો હું ઘેર તારા, અરે તારા ઘેર આવું છે. આ તાર તું યાર આ તો બોલતા નહીં એટલે દબાવો છો, ખબર પાડી નાખું.
તું મને દબાવ આવશે તું લે, બધી ખબર છે.
અરે તું એ ખરું તારા હત્તર બુઆ હોય ને લઈને આવી જા તું તાર, અને હું તારા ઘેર આવું છું, હું તારા ઘેર.
ઈ મોની મો તો તારો બાપો ઉપર જો કાવતરો કરામ કરામ તો
અરે મારા બાપાનું એનું આવી રહ્યું એટલે જો છે, હું તારા જેવો વેમીલો નહીં. અને લગીર કોટો વાગે ને તોય તું મારું નામ પાડું છું, પણ આજ ખરું ને આ દૂધનું દૂધનું પાણીનું પાણી કરી દેવું છે. જો મારું ના નીકળ્યું ને તો તારો અને તારા ભુવાના ટોટિયા જુદા છી, ઘરમાં પડ્યા છી. એ તારે અરે આવું છું લઈને આય તું તાર તારા ભુવા.
આવો તને આવો ઘેર આવો પછી અને સમજી લેજે, તારા ત્યાં કોકરાનો વ્યવહાર કાઢી નાખ્યો.
અરે મારા નહીં કોગળો કરાવો તારો.
હું તારા ઘરનું કદી પાણી નહીં પીવું પાણી.
અલ્યા મારા તને પાણી પાવું નહીં દશમાન, મારા લાગુ પડે છે તું. તું તાર તારા
અરે મારા હમું તો તું પડ્યો લ્યા.
તું તારા ઘેર જા, હું આવું છું લઈને.
શાનાની આ તમાકુ ભારીને તો વિફરેલો નહીં રહેતો ને,
અલ્યા તારા કરતા તો મારા હારી છે, તારી તમાકુમાં હું ચાર છે?
તો પછી વાંકા પડીને આમ હું નાખતો તો.
હારી તો બધી ખબર પડી જા.
ના ના, અત્યારે આ એ તમાકુ ને નીકળી રહે તારું. મારો ઓળખ્યો જોન ચોય બસ કાવતરો જ કરે છે.
આવો તમે આવો ઘેર.
એક દાર એવું કાવતરું કરે ને તો મોહણો ભેગો થઈ જાય. તારો ધુવારો કાઢી જ નાખો છે. આ હમણાં પેલા ભુવોજી કે ને એટલે પછી તારી ખબર છે કે
જવા દે. આજ તો રોજ પાછું પાણીમાં રહેવું અને મગર બાગુ બીવાવું. આજ તો ખબર પાડી નાખવી છે, દારિયું લઈને જ જવું છે, ખબર પાડી નાખું. અને ભૂવો હશે ને, અને જો હાસુ ના કાઢે ને તો ભુવાની એ ખબર પડી જાય. અને ભુવે ખરો ને જોન તે પૂછો પાડવા થાય ને એ ખબર પડી જાય કે કના ઘેર તમે પૂછ પાડવા ગયા છો. જો મારું નાકું હાસુ ના મિલાયું તો ભુવાના ટોટિયા ઉલાળી મેલું અને કાળિયાના ટોટિયા કાપી નાખું. રોજના રોજ બકા પેધી જતી જંગલમાં રહેવું અને વળી વાઘ બાગુ બીવાવું. આ કને કીધું ખબર પાડી નાખવી છે. કાળું તમે હા કોતા અગિયાર વાગે કીધું છે ને, અગિયાર વાગે પેલા એના ઘેર જઈને બેસી જવું છે. અને ભુવાને કહેવું છે કે કાઢાલજો હાસુ, અને હાસુ ના કાઢ્યું ને તો તમે જ્યાં સોય સોય પાટ ઢાળો ના ને એવા કરીને મેલ્યો. હજી ગલબાની ખબર નહીં આ કા ગોમના બધા મારાથી બીવાય છે. અને તારું શું આવશે લ્યા? આ તો હું વળી બોલતો નહીં, બગાડતો નહીં, પાડોશી રહીને એટલે.
હેળો કાળું, તમારી વલા કરું તાણી.
જો બુઆજી, બે કાવતરો થયા છે મારા ઉપર.
હા બોલો છે. હા, એ તો કાલના તમે કીધું જ છે કે મને બે કાવતરો થયા છે.
એક ઘેર થયું છે, એક ખેતરમાં થયું છે, અને અત્યારે ત્રીજું એ કરતો હતો તમાકુમાં.
હા, પાછું અત્યારે ત્રીજું તમારા ઉપર કરતો
ઓવા કઈ ના આવ્યો છું કે તમારો બાપુ આવ્યો છે ઘેર, આવો લેવા.
તે બોલાવીએ કોઈ કણ.
આવશે જ કશો જ. હા,
હા, તો પછી જોઈ લઈએ આપણે તમારા ઉપર શિવ કાવતરું કર્યું છે, શિયાઈ તમને પકડી પડ્યા છે, જોઈ લઈએ.
ત્રણ દારોથી મને ઊંઘવા નહીં દેતું, ત્રણ દારોથી.
અમે સનાજી જો તમને તઈને હોય શિયા કાવતરાથી પકડ્યો છે એ અમે ત્યાં જોઈ લઈએ, તાને ખબર પડે પછી વાળી લઈએ તમારા ઉપરથી.
જે કરણ એ પાક્કું કરજો, મારે દુઃખ રહું ના જોવે.
સનાજી આટલો દોઢ હાલે તો પછી આગળ વધી.
આ તો સો મહિના પછી મારું ઘર પડી જાય તો.
વાત સાચી છે. અત્યારે
અને આ તો કાવતરો નો ભરેલો છે પાછો ગલબો
ઓ
જોઈ લો,
બોઢા રે.
બુવાજી, જય
જોઈ લે સનાજી સર.
આયો આયો
માતાજી.
હા હા, જય માતાજી. હા,
હા
નતું તો તને હું કે લેવા આવ્યો તને?
એટલે સનાજી હોવાય કાવતરું કર્યું છે.
ઓને જ કર્યું છે કે
બુવાજી,
તમને તો ગલબાજી શરમ આપી જોવો યાર.
કાવતરું કર્યું તો તમે એવું શું કા પૂછો છો?
હા
તમે પકડી છે ને
આ તો બે કાવતરો થી તો આ તો પાછો જેલો છે. બીજું એ કર્યું છે પાછું હેતરમાં. અત્યારે હું જોઈને હેતરમાં એટલે ત્યાં બોઢા રહ્યો ને ઓકો પડીને તમાકુ કોક નાખતો તો લેબુ નાખ્યું તું ને
હા,
બુવાજી,
લે.
ગલબાજી તમને શરમ આપી જોવો યાર.
મારી વાત સાંભળો તમે.
બે તો કર્યો તો પછી ત્રીજું કરવાનું શું આવતું તું યાર?
તમે એમ એમ તો હોય નહીં આવ્યા હોય કે તમે કોક પકડી તો હશે કે?
વાત એટલે પકડી છે ને.
અને હોભળો, તમને કહું, પકડ્યું છે ને એ હાથું કરી આલજો પાટ ઉપર.
હા, પકડી છે, પકડી છે.
મને ખબર છે તું મારા શેરી પડી ગયો, શેઠથી મારો દુવારો કાઢવા બેસી રહ્યો છે અને પીઠ પાછળ હુકા ઘા કરે છે તો પછી કાવતરો હુકા કરે છે.
મારા પીઠ પાછળ ઘા કોઈને,
તારે મને મહી નાખો છે, કોકડી દબાઈ દે મારી એટલે હું મરી જાઉં.
પણ સના સનાજી થોડી
મારા પૈસા કોઈની ગોગડી દબાવી નહીં, મારા ભગવાન દબાવશે, મારો ભગવાન દબાવશે.
એટલે
પણ એ બુવાજી જે કરવાની એ હાથું કરવું પડશે. કાવતરું કર્યું તો તમારે મને કાઢેલું પડશે.
એટલે
બાકી આ
હા તું કરીને જ મેલ્યું છે.
એટલે ગલબાજી તમારું એટલે તમારું લાગે છે અમે ખોટું કરવા બેઠા છીએ હોય.
આ લાકડી હું લેવા લઈને આવ્યો તું? અરે ખોટું નહીં, હાસુ. હા, પાટ ઉપર હાસુ તા તમે કહો એમ નહીં થાય.
પૂછો પૂછો પૂછો, કાલનો દોયડો બધો તાણે શાંતિથી ઊંઝા.
બુવાજી પેલા તો રે હું આખો રોટલો ખાતો, પણ ઓને કાવતરું કર્યું ને આટલો રોટલો ખાઉં છું અડધો.
ગલબાજી તમને તો શરમ આપી જોવાય યાર. આ કુટુંબી ભાઈ છે એના ઉપર કાવતરો કરાતા છે યાર.
પણ હું કાવતરું કર્યું હોય તો ચલો હું લેવા જ આવ્યો છું, પણ તમે મને હાસુ કરી આલો
હા
હું હાલવા જ બેઠો હું.
અને હું લેવા જ આવ્યો છું. પણ બુવાજી હાસુ નહીં નીકળે ને.
હા, તો બસ તાને. હા,
આ લાકડી હુકા લઈને આવ્યો છું.
લે હું હાસુ કાઢવાનું.
એટલે કોઈ એટલે ગલબાજી તમે
હે
ભુવાને ટોટિયા જુદા પડ્યા છે અને ગરદણીના હાથું તો કરી આલું જ પડશે કે બીવરાવા નહીં.
એટલે તમે એટલે બીવરાવા આવ્યા છો તમે હોય કે?
કરો ચાલુ, હેડો કરો ચાલુ.
હા, કરીએ છીએ ચાલુ.
કાઢો બુવાજી દુઃખ અને એની પાઘડીમાં લઈ જાય પછી વારીને
લેવા જાય તો લઈ ગયો,
હા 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 હા, શાંતિ રાખો સનાજી.
હાલવાનું જ છે.
ગલબાજી તમે શાંતિ રાખો.
હું નહીં બોલું.
જે હોય પાઠું ચોખવટ
હા હા, હું એમ જ કહું છું.
મને મોહાણો પકડવો છે ને, જોઈ લે.
જોઈ લો, બતાવો શક નહીં? જોઈ લો.
હા, આ વધાવો હાચો, બરોબર હાચો વધાવો.
હા, તો અમારું લેવાનું. હા
પણ બુવાજી આ વધાવો હાચો, પણ ખાલી હું રસ્તામાં આવ્યો ને અને મને હું હમું મળ્યું એટલું ખાલી કહી દો ને તો તમે કયો ને અને તમારી માતા જે કે એ કરવા હું તૈયાર
હા હા,
ભુવોજી
છું.
એટલે ગલબાજી,
કાકી, તું આવ્યો છે તને ખબર હોય કે
એ આવો
આખા ગામમાં મહાભારત સંભળાય છે, આવું ચાલ્યું છે.
કોને કર્યું છે આ ગરબા બોડાની મહાભારત?
જોશ ગલબાજી,
અમે તમે ભુવોજી બધા નવરા છો કે હું?
બકાજી, આવો આવો આવો.
આ તો વેમીલો માણસ છે.
હમ
એ એ બકલા કોણ મહેમાનનું હલ્યા?
આ તો આખી જિંદગી વેમ કરી કરીને મરી ગયો.
તમે આવો. આ
હું ગોદડા પાથરી પાથરી રોજ બેહી દો છો ચાર દાડે ચાર દાડે.
આ તો ખરું ને
આ મારો ગોદરો રણ એટલે બારી કૂટવા બેઠો છે ગલબો.
તમે બંધ થો, તમે બંધ થો, આખા ગોમની આબરૂ કાઢો છો.
તને કોઈ ખબર ના પડે બંધા.
કોઈ ખબર ના પડે.
આ તો
ઘઉંના બે દોણા ઘર આગળ પાડી દો તો માતા વાળાને બોલાવી દો. સાવું
બકા, તું ખાલી હોય, તું હોય બધું તમે આયા છો ને
મગાજી જે હોય સાચું હોય આમાં.
જો હું તો જુઠ્ઠું છે તો ઉભો થઈને નાહી ગયો
આમાં તારનો હું એકલો હતો. હા, બસ બસ બસ.
એટલે આ બુજ જુઠ્ઠા, આ જુઠ્ઠા હે.
પગ હું નહીં બેહું.
એટલે મગા તને એવું લાગે છે કોઈ એમને બેઠા છીએ, રમત કરવા બેઠા છીએ હોય કણ એ
અલ્યા જુઠ્ઠાની વાત નહીં
તાઈ તાઈ કાવતરો કર્યો છે. આ તો હારું છે, હું જીવું છું.
અડધા દોણા એના ઘરના ખાવા એવો નહીં જતા ને એટલા તો આ ભૂવા પડી જોઈએ.
એ ખાવાના આવે ચાલા
તો ભગા વાત સાચી છે.
બકા, તું બે હમુ બે.
અસલ વાત હું છે કે
બગા, તાઈ તાઈ કાવતરો કર્યો છે. આ તો ઓછો નહીં, આ તો જેટલો બહાર છે ને એટલો મોય છે.
એટલે તમે કમ્પ્લીટ પકડ્યું છે,
તો કાલે પકડ્યું છે, કાલનો દોયડો બધો ને તાણે તારે હાજા દેશે.
કાવતરું એ પકડ્યું છે અને અણીએ પકડ્યો હ.
કશો વાંધો નહીં. હોય સાચું તો હજે હે. હે
હા,
હા હાચું છે
આટલો
મારી વાત
મગાજી.
રૂપિયો હો ગૌ જાય.
સાંભળો. ઓય પાટ ઉપર વધાવો આલ્યો બરોબર, આપણા મનવા તૈયાર છે અને હું કાવતરું કર્યું હોય અને હાસુ નીકળે તો હું લેવા તૈયાર છું, પણ હું કહું એટલી ધીત પકડેલી ના પડે.
હા, એ વાત સાચી છે.
આમ કર્યું હોય તો તું પકડ, આવું કા પકડ?
હું અરે
ચમ કમ્પ્લીટ કર્યું હોય તો
પણ એ સનાજી દોઢું નહીં બોલવાનું.
ભુવો કે નહીં કહેવાય.
હા હા,
આ મારે ગામમાં આરે જઈને આવ્યો છે, એ બાળી હોય કે કોણ સુધી ખબર હોય?
હા હા, એ તો
ઈવન શું કહેવાનું છે? પણ
પણ
માતા કે હે.
આ દોણા કિયાલ છે
તો માતા કે હા
હા બકા,
જે છે સાચું. હું કહું તો કઈ સાચું નહીં થઈ જવાનું, તમે કહો તો સાચું નહીં થઈ જવાનું. આપણો હોય હેડવાન છે
અને વાતમાં કોઈ નહીં. હું કીધું કે હું ઘેરથી આવું, ઘેરથી હોય કણ આવ્યો બરોબર, રસ્તામાં મને ખાલી હું હમું મળ્યું એટલું ખાલી કીને તો મૂકું મારી માતા કે હું જે કાવતરું કર્યું હોય એ રે હું લઈ અને તૈયાર છું.
હા હા ગલબાજી તમે નહીં મોનો, હું કહી દો લે તમારા ગલબાજી, આ તો માતા છે.
અરે મોનવા તૈયાર છું. માં,
તમે બપોરે હું ખાધું હોય, હોજે હું ખાધું હોય, એ પેટમાં પહેરીને કહી દઉં.
હા માં,
હજી તો તમને ખબર નહીં ગલબાજી.
માં
પારખો લેતા હોય તો લેતા ના, હજી કઉ છું.
માં, હું તારા પારખો નહીં લેતો. માં તું હાચી, તું લાખે ખોટી નહીં. તું જોરાજીના કોઠા ધૂણવા આવે છે એમ હું માનું છું. પણ માં આ ભૂવો ખોટું બોલતો હોય અને પેલા ઘર ધણી કીધું હોય એના ઘરનું કહેતો હોય તો માં હું પારખો નહીં લેતો. પણ ખાલી તું માં મને એટલું કહી દે, જો હું કાવતરું કર્યું હોય અને એ વાત સાચી હોય તો ખાલી હું રસ્તામાં ની હેડતો હેડતો આવ્યો મારા ઘેરથી, રસ્તામાં મને ખાલી હું હામું મળ્યું એટલું કહી દે.
હા ગલબાજી.
બસન ગલબા.
કહેવાનો મતલબ
હા
ગલબાજી,
માતાજી હોભળો, મારી વાત હોભળો. તમે કયો છો એ બધી વાત સાચી. ગલબાજીને કાવતરું કર્યું કે ના કર્યું એ વાત એના પેટમાં હેડે, બરોબર?
હા, તું દોડે છે માં, તને ખબર છે.
એ બાળી દઈશ તું તો ગલબાજી ઘેરથી નીકળે લેવાનું હું મળ્યું એ બાળ્યું છે તી.
હા હા કઈ દે માં,
ભાળ્યું ભાળ્યું ભગા ભગા બધું ભાળ્યું છે,
જોયે ને?
કે માતાની.
કહી દઉં.
અને જેવું હાસુ પડશે ને માં ઉભી રહે, જેવું હાસુ પડશે એ પાઘડી તારા પગમાં હું મેલી
ગલબાજી,
અરે ખાહડું મોઢામાં ગાલું છે ના ભગત ને
દીયો. હા, તકલીફ પડ્યો
એ હું કામ કોઈ નું ખારું?
એરા હું છી
તમારું કાવડો મોઢામાં લીયો હું.
હા બરોબર.
સાચું છે તો
ગલબાજી, તમે ઘેરથી નીકળ્યા છો અને રસ્તામાં આવતા હોય અને કાબર ચિત્રી મન્યાળી તમારા આડી ઉતરી હોય તો?
હા માં બોલ. હા હા, ના માં ના હો, હજી ઊંડી ઉતાર. હું તો હજી કઉ છું, તું ભૂલી પડતી હોય તો હજી બે સોટી બીજી આલું. હું કેવું ભાઈ બકા, હજી આલા બે ખાસ.
હવ ખરી વાત છે. બે ચાન્સ હજી આલે છે માતાજી. હળો કરદણી સાચું હોય તો સાચું.
ગલબાજી,
તને ભેદ પેલ બાજુ દેખાતું હોય તો કહી દે.
હા
ભગા બધું ભાડું ભાઈ, હું તો
હા, તો વાત તો કઈ દે માં.
હા કહી દો તાર.
માં મનાળી તો બકા હમી નહીં મળી, પણ હજી ખરો ને.
ખોટી વાત. બે ચાન્સ હજી મળે છે.
હા,
ગલબાજી કહી દે અમાર માતા.
કઈ દે માતાની, કે માં કે
હા કહી દે.
ગલબાજી, તમે ઘેરથી નીકળ્યા હોય અને એક ભાઈ ભાઈ સોનનું ટોકર ઉપાડીને જતી હોય, તમારા આગળ રસ્તો કાપીને તમારા આગળ નીકળી હોય.
બોલ. હા, ના માં, હજી ખોટું છે, હજી એક ચાન્સ છે, હજી કહી દે.
આયા વાત ખોટી.
હજી હજી અમે ત્રણ સાંજ હાલવા માટે તૈયાર છીએ.
હજી માતાજી તું સાચું બોલે ને તો આ ભાઈ માનવા તૈયાર છે.
હા, પાઘડી તારા ખોળામાં મેલું, છના ભગત નું જૂતું મારા મુઠામાં લઉં.
હજી એક ચાન્સ છે. હા
ગલબાજી, આ છેલ્લી વખત જ કયો, અમે નહીં કહું હું.
હા માં કઈ દે તને.
સાચું હોય તો જ કેજે, નકર ખોટું જ પડશે.
માં તું તો બે
તમે ઘેરથી નીકળ્યા હોય અને તમારા આગળ થઈ બોડિયા ગધેડો નીકળ્યા હોય તો ગલબાજી.
ખોટી વાત છે, ખોટી વાત છે.
એ ઉભો રે ગલબા, તું ચશ્મા પહેરીને નીકળ્યો તો?
માં તું હાસી. ભાઈ સનાજી, તમારે વચ્ચે બોલવાની જરૂર નહીં.
બસ જોરાજી બસ, જપી દો અમે, જપી દો અમે, બધી વાત ઠીક રહી ગયા છો.
માતા કે ભગા
માતા તો સાચી છે, પણ મને એવું લાગે છે કે તમે જુઠ્ઠા છો.
એ બગા, ઓને ચશ્મા ના પહેરવાનો ગજારો હોય, કોઈ બીજું દેખાડું હોય તો
ના સનાભાઈ, મારી વાત સાંભળો, તમને એ કહું છું, તમારી કાવતરું નહીં કર્યો તો હું છેલ્લે સાબિત કર્યો.
એ તમે બધા વચ્ચે
તો પછી અગરબત્તી આને ચોપી તો
મારી વાત સાંભળો, પણ હાલ ખરો ને
તમે એક કામ કરો, ઓવાની માતાજીની સોગંદ ખો, તમે ભાડ્યું તો હું તાન
જોરો ખરા ને જોરા, તમે જુઠ્ઠા, તમારી માતા હાચી, માતાને આપણે અપમાન નહીં કરતા, પણ તારી માતાની સોગંદ ખાઈને કહું છું કે હું જે બોલ્યો ને એ હાચું બોલ્યો. આ શનાભાઈના ઘેરથી ઝોપામાં વળ્યો અને મને પાડો હોમો મળ્યો તો કાળો. આટલા વાત છે.
પેલો મારકોણો આવ્યો છે એને રાતી
હા, આ નિહોને એ ખબર હશે તમારા ઘરમાંથી આવ્યો તો.
પાડો તો ફરે છે.
છે?
એ પાડો હમો મળ્યો તો
એટલે આ બધું જુઠ્ઠું. હા,
આ તો પછી
જુઠ્ઠું જ છે ને.
તો પછી આ કાવતરો ત્રણ ત્રણ હાના કરી જાઓ.
હા
ભગા
તો પછી આ ત્રણ કાવતરો કી ત્રણ કાવતરો શિયો કર્યો છે કોઈને?
ભગા વાત સાચી છે આમ તો, પણ આ જે દાડો મારા ઘેર આયા ને હવારમાં કાલ હવારે, એટલે આરા સનોજી રહ્યા ને ફોર્મથી મને કહી ગયા હતા કે પેલા કી મારા ઘેર અગરબત્તીઓ કરી ગયો.
હા, કને કરી અગરબત્તી?
ગલવાઈ
ચાલ ભાઈ, ઓહો તમારા કી મારા ઘર આગળ
અગરબત્તીની વાત કરો તો બુવાજી,
કેમ કરી
અગરબત્તીઓ.
હવે મારા ખરું પેલું ઘરનું કામ હોવાના થોડી ખાલું નહીં પડી રહ્યું, ઈ કામ ચાલુ કરાવવાનું છે.
અગરબત્તી તમે? ઓવા
તે મારા પેલા બુવાજીને કીધું કે પૂનમના દાડા ખરીને અગરબત્તીઓ પોસ્ટ કરજો અને પછી તે તાર જે સામાન નાખો હોય એ નાખજો. આ વાત છે.
ફરી ગયો ને, ફરી ગયો હવે.
પછી બીજું કાવતરું રહ્યું ને ઈવન કહો ના એટલે કોકને નવઘરનું બધું મેં લીધું તે ઈવાન જ કીધું મને.
ઓવર ગવાના હેઠે એટલે આપણો બેનું જોડમાં રહ્યું કર,
હવે ઈકને કરી ગયો. હા,
એ તો મી કર્યું છે, ઈ વાય નહીં કર્યું, કાવતરું નહીં કર્યું.
તે મારા ઉપર
પૈસા મારો છોકરો ખરો ને એ સમક્યો તો તે ભુવાજીને કીધું તું કે લઈ જઈને વાળીને ચાર ચોકમાં મેલજો.
આ તે દાડા રાતી તું બુવા પાડીને જતો મને ભેગો છો તે.
પણ ચાર ચોકમાં લઈ જઈને મેલું તો તમારા જેવા હત્તર જણા ગોતો ખાઈ જાય.
હા હા
એટલે મુકુલ આપણા હેતર,
એટલે હું એક ગોથું જ ખાઈ ગયો છું, એમાં પગ પડ્યો તો મારો,
અલ્યા એ તો હેતરના હેઠળ મી મેલ્યું તું વાળી તેવું થાય તને?
પણ મારો પગ પડ્યો એમાં.
તું સમક એનો છોકરો છે.
હા, સમજોસ કે ત્રણ દાડોથી ઊંઘ નહીં આવી.
અને ભગા
હા, ખોટો વેમીલો માણસ નહીં. એ કાવતરું તો નહીં, એ
અલે આ વેમનું ઘર છે યાર.
પછી
કાવતરું તો નહીં જે મી કર્યું તું.
અને આ ત્રીજું રહ્યું ને એ અત્યારમાં આયા બરોબર એ કીધું
પછી
આ તમે લેબુ નાખ્યું છે તમાકુમાં,
ગલબો રહ્યો ને એટલે કે મારે તમ સનોઠીઓ નખી ગયો છે.
અમે આ હેઠા પર હું હેડે જતો હતો અને કોટા પડ્યા હતા પેલા બાવળિયાના, તે ઝાડા નાખ્યા ની ઝાડું રહ્યું ને એ બોયડીનું ઝાડું છે, ઉપર સનોટણીનો વેલો હતો, તે હુકાઈ હુકાઈને ભૂઈ ના પડી હોય પાકીને, તે કહેતો સનોટણી નાખી.
એ
લેબુ છે આવ્યું.
એટલે લેબુ કોકને નાખ્યું છે આવતા જતા બાજુમાં, એમ નહીં, બાજુમાં લેબુની વાડી છે, કોક છોકરું બોકરું લઈને આવતું હોય તો પડી ગયું હોય.
અલ્યા લેબુનું નહીં, તારે લેબુડી નહીં, લેબુડી
ભગા
વેમીલા વેમ હું ખાઈ જાય જોડિયા તનિયા શરમ આવે છે કે નહીં?
પણ મેં તો ભગા ના જ પાડી હતી, એના જોવરાવા દરમિયાન ના નથી પાડી કે તમારા ઉપર કશું કોઈને કાવતરું નહીં કર્યું, પણ આ તો કીધું હેડો મોટ,
તો બધા તો ઘેણું બધું લઈને બેઠો તો હું કરવા?
પણ આ તો ખાલી કીધું મોટ મોટ વાળીને લઈ જાઉં ને, અને થોડું પૈસાનું વાત હતી એટલે કીધું વાળીને લઈ જાઉં તો બધું પતી જાય, વેમ નીકળી જાય ઘરમાંથી.
જોયું, પૈસા લેવાના હતા, થોડા પૈસાની જરૂર હતી
હોભળ્યું ને એના જ મોઢા હોભળ્યું ને?
પૈસા ગરબાજી કશું નહીં યાર, ઓમો પણ આ તો ખાલી વેમ કાઢતો તો એનું ઉપરથી, તમારે
હોભળો, આ કીધું એ કીધું.
એટલે જોડિયા કાવતરો નહીં કર્યું ગલભાઈ?
કશું કશું નહીં કર્યું તમે.
તો બધા અગિયાર હજાર ના કહેતો તો
આ તો તમે મોનવા તૈયાર ન તમે મોનવા તૈયાર નતા યાર.
કાવતરું મને
ધનાજી તમારા ઉપર કોઈને કાવતરું નતું કર્યું, તમે મારા ઘેર આયા એટલે મેં તમને નતું કીધું કે તમારા ઉપર કોઈને કાવતરું નહીં કર્યું. અને દોયડો કર્યો તો મેં એ નરાશ્રીનો કર્યો તો શેનો કર્યો તો દોયડો ખબર?
ઉતરીનો
તો પછી ગોડા સખું શરમ આપી જોવો તમને, દોયડો નરાશ્રીનો થાય કોઈ ઉતરીનો ના થાય. અને એ દાડા મેં કીધું તું બગા કે આવું વેમ રાખશો નહીં, તમારા ઉપર કોઈને નહીં કર્યું કાવતરું, અને કીધું શાંતિથી જીવો તમે. પણ આ તો હતું આ મોનવા તૈયાર નતા ને એટલે કીધું મારા જેવો ભૂવો લાલચુ હોય પૈસાનો થોડા ટકા, એટલે કીધું
હા, આ પોચ પછી
એટલા મારા ઉપર લાઈન મેલવાનું.
તમારા ઉપર નતું.
ઈવાનો કોઈ નહીં.
તમારા ઉપર નતું કીધું
આ ધોરણનો ગળો બેહી ગયો છે. પછી
આ તો તું આયો.
તમારા ઉપર મી
આ છેલ્લી વખત જતો કરીએ છીએ અને તારા ઉપર કોઈ કાવતરું નહીં કરતું, વગર મોસે હુકા મરી જાય છે.
અલે પૈસા મારે તો કોઈનો કાવતરો કરવો નહીં, મારે તો ભગવાનને ઘણું આલ્યું છે, મારે કોઈ જરૂર નહીં.
પણ ગલબાભાઈ મીએ તમને મીએ હોય તમને
અમે તારા જેવા
અને
નતા બોલા
નવરા નહીં.
એ એના કાકા ડોહા ખાન આપણા ઓમો નમો પટી ગયા.
આ તે પટી જ જાય કા
અને હોભળો, ઓમોની આપણે શું કાઢવાના છીએ? કશું ના નીકળે. કોઠી ધોઈએ ને તો કાદાવા જ નીકળે. આ એવી વાત છે. સોના મોના ખરા ને, વેમન વેમો રહો નહીં ને કાકી પેઢીએ પેઢીઓ અમન જતી રહી.
અને હોભળો, કશું ના હોય ને તો આવા ભૂવા પાસે જઈએ ને પોચ પછી લેવા વાળાની આશા હોય ને એટલે કોક ના કોક તમારું મંતર આલી જ દે.
હા
આખી જિંદગી જપ કરો દો તમે.
કશું નહીં જોડિયા.
કશું નહીં. મેં દાળ જ કીધું તમને, એ
આ તું કે ને
સોના મોના સોના મોના ઓશો દાબી અને મજૂરી કરવાની રાખો.
દાળ જ કીધું તમને.
અને ભગવાનનો માતાજીનો ઘણો બધો મંદિર છે તે જઈને બે હાથ જોડી અને દર્શન કરી આવો.
હા, અને તમારે અને બગા, અને તમારા મનમાં હજી સુધી વેમ હોય, કોઈ કાવતરું કર્યું હોય તેના ઘરનું પાણી પીવા લેતા આવો.
આવો કાવતરો બાવતરો કશું ના હોય, ના પીવો.
તમારા ઘરનું પાણી હું પી લેવાનો, તમારા ઘરમાં પાણી લાવો હું પી લઉં.
જોડિયા લેતો આવજે.
પાછું તો મગજમાંની વેમ નીકળશે.
અડધી જિંદગી તો તમારી વેમ કર્યામાં અને ભુવાપણી કર્યામાં જ પૂરી થઈ જવાની છે.
જો જનાજી, મારામાં એવું મારા પેટમાં કોઈ પાપ નહીં બગા. આ તો હું પાણી પીવું એટલે તમારે સમજી લેવાનું.
લ્યો
એ તો વાત સાચી છે.
બકા પાણી તો પીધું પણ મારા યારે ખાતો છે નહીં.
હા તે બનાવ રોટલા શીરો ખાઈ જઈએ.
લ્યો, તાણે એવું કશું છે તો નહીં ખોય.
કોઈ છે એવું છે? હે તાળી અને આમાં પાણી પીધું એટલે બધું આવી ગયું.
આજે તળિયા સુધીનું વેમ
ના ના
હા હા,
કાઢીને જવાનું છે. તમે કેમ એટલો ઓનો કરવાનો છે?
પાણી ને ખાય ને તો હું માનું.
અરે ખાઈ લઈએ ખાઈ લઈએ.
રોટલા બનાવી દેવડાવો. હળો હળો, બધાય ખાઈ જઈએ.
આ તો ડોશી કહું છું શીરો બનાવે.
પણ એટલું વસ્તુ નક્કી કરી લો કે આજ પછી જિંદગીમાં જીવું તારું સુધી કોઈ દાડ વેમ નહીં કરું.
અરે મારા કે થાળી મોટશે ને તો હું એમ નહીં રાખું.
હા, બનાવો બનાવો રોટલા, હળો.
અરે મોડી જ છે, બધા મોડીએ. અને આ બેઠો ખાટલામાં.
અને ચોરાજી, તમે આવું કરશો નહીં ને કોક દાઢીઓ પાડી નાખીએ.
ભગા પણ ભગા હું તો પહેલાથી જ ના પાડતો હતો, કશું નહીં, પણ આ તો જોરેથી હઈ પડ્યા છે કે હવે મારા ઘેર પાટ નખવા.
આ તમે શીરો ખાઈને
બગા
અને મેં તો કોઈને નતા બોલાય.
જો
બગા, માતાજીની જોગન લાકડી લઈને જ આવ્યો તો આ તું ના આવ્યો હોત ને તો બુઢા ફૂટી જત.
એ એ બકા અરે ખા ડોશી ખા.
બધોય ખાય.
અરે બોલાઈ આવું, ડોશીને ક્યાંથી લઈ આવું.
એક કામ કરો ને, આ આનો શીરો ખાવાનો રવા દો અને આખા ગામનો મગને શીરો બનાવી દો, બધો ખાઈ.
આ તાણે
આખા ગામ ના કહેવા અને ડોશી નહીં ખાતી, મારા ઘરનું પાણી નહીં પીતી.
હા તે જો જો બોલાવતા હળો.
હોભળો, ડોશી નહીં બોલાવતો આવો અને છોકરો નોકરી છે ને એને ફોન કરીને બોલાવતો ને બધો આવીએ. હું કીધું બનાવો રોટલા હળો.
અરે અરે અરે, પૈસા પૈસા આવું છું, તૈયાર કરો.